ચાલે તાણ આપણે વચ્ચે હેડ્યા રાવણા
હા બોલો. આપણે ઓય રાવણું છે, આપણે આજ ભાઈ ભેળા કરવા છે મારે.
એવું
ઓય આજ મારે ભાઈ ભેળા કરીને મારે કહેવું છે.
શું?
આપણે આ બધું નહીં, આ બધા સમાજના બધા દાખલાઓ બધા અમુક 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 બધા છે ને, બધા આ દાખલાઓ મેળવા છે સમાજ વચ્ચે.
હા હમ એવું છે.
ઓય આવો રા બે હોય બે. એ મારા રો મારા પ્રભુ બે.
જો તાણ બેઠા
આપણે પેલા ફોન કરો તને ઈયને અને શંકરજીને કરો અને બોલાવો ઈયન, મોનભાન કરો ઈયન બધા.
કરું હેડો
આપણે કે મોનભાન ઘેર ભેળા છે તે કરો ફોન.
કર્યો ગગન કર્યો.
હા ગગજીન કરો.
હલો.
હા બોલો વાઘે.
ગગઈ બોલ્યા?
ઓવે
તાણ તમે બધા ભાઈઓ આવજો હોય.
ચોકણી.
આપણે આ મોનભાને રાવણું રાખ્યું હોય કે તે આવજો.
હા તે બીજા આયા કે નહીં કોઈ?
ના હાલ તો અમે ચાલુ ભાન બે હ.
હા રોડો આવું.
આવો આવો કે હટ લઈને આવો.
આવો
હા
કર્યો ફોન?
કર્યો શંકર કરવો હે.
હવે પેલા શંકરજીને કરો. હા શંકરજીને કરો.
એ તો ટેકો મોને જ નહીં.
ના ના આજ તો હું બધું હદડ બમ કરી નાખાવ બધા જુઓ બધા.
તમે કો લ્યો.
હલો શંકરજી બોલ્યા?
હા બોલો ચાલો. ઓવે ઓવે.
આપણે મોનભાની રાવણું રાખ્યું છે કે આપણે થોડું સમાજ દેવાને થોડું છે કે રાવણું, એટલે તમે હટ લઈને આવો, હું બધાને ફોન કરી દીધા.
શાનું રાવણું? હા હારું હેડો હું આવું.
એ હારું હો.
હો.
તો આપણે પેલા શું નામ પેલા છે ને આપણે ભાઈ,
તનય તનય કરવો પડશે નહીં.
હા તને કરો કરો.
હલો.
હા બોલો.
તનય બોલ્યા?
ઓવે ઓવે.
તો આપણા મોનભાર ઘેર આવજો.
હારું, શું કામ હતું?
આપણે રાવણું રાખેલું હે કે તે
ઓવે. એ હારું, હડો આવું.
શું કીધું તને?
આવે.
આવે? એ હારું હેડો.
પણ ઢેગો માન્યો કે નહીં?
કોણ મોન છે એને આ તો વોકો કઈ નાખું તમે જોવો હોય બધા બધા ભયમ.
ઢેગડો બરોબર છે. ઈ નકર દોઢું વધારે બોલે ઢેગો.
કાલે શેનું રાવણું રાખ્યું હે?
આવો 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 રા બેહો
હા
એટલે વાગે.
બેહો. હા આપણે થોડું સમાજ લેવલે કીધું બે શબ્દ થોડા ઉતારા સમાજમાં તે થોડું આમ
હા
હમ
સારું લાગે એમ.
અય આયા શંકઈ.
ક્ષેત્રમથી આયા છું?
શંકઈ એ શંકઈ
ક્ષેત્રમથી આયા છું?
હા હોવે તાણ હેતરોમ થયા.
આવો રા
આવો.
હા એ આયો
આવો રા આવો.
આવો શંકઈ બે
શંકર આયા.
કેમ છો કો?
હો.
બેહો બેહો.
બેહો બેહો. તને જો હમા મળ્યા તક નતા મળ્યા?
તો હેતરોમ હતા?
ના ના તમે ભોયા હતા ભોય ના બી આય તમારે.
અમાર ભાઈ બેવું પડશે.
હા આગેવાન કર ના બી આય.
તને જો હમા મળ્યા તક નતા મળ્યા?
સાચી વાત.
ના, એ તો ટ્રેક્ટર લઈને જાતા હતા,
ચો દાદા તા
ના ના આવતા હશી હવે.
શેડવા જાતા હતા. આવશી.
એમ કર્યો ફોન કર્યો ઈયન.
આવશી આવશી.
હા આવશી.
હા શંકઈ.
એ આયા
હવે આયા તને
અય
એ તને નું
તને
તને આયા.
તો આખું લોબુ લ્યા.
આવું.
આવરા.
તને ચમ છો કોઈ શાંતિ હે ને?
આવો તને.
હવ શાંતિ.
બેહો હમણાં આવરા હમણાં હમણાં તમે ચમ છો બીજું કહો શાંતિ હે ને?
હવ શાંતિ.
બીજું કહો.
તમારે તમારે શાંતિ?
હા, અમાર શાંતિ જ હોય કે.
અને વાવેતર બીજા કર્યા બધા એમ તો આપણે તમે કહો થોડું બે શબ્દ જે કહેવા હોય
હોય.
ના મારે હાલો એમ કહેવાય બે શબ્દ.
તમારે કહો કહો તમે એમ બે શબ્દ.
શાંતિ એક પણ ડોશી નહીં માનતી બોલો.
એવું તો થોડું ચાલે.
ના નહીં માનતી જ નહીં બોલો ભાઈ.
ચાલે.
શું કરો છો ગુણ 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 બે જણા?
એ તો અમારી બેની વાત છે.
શું હતી વાતો?
એ કે ક્ષેત્રમાંથી બારે બાર આયા હતા કે
કોઈ
હવો હવે હા.
તે
ચલ તમે શંકર ક્ષેત્રોમાં તો ભેગા જ નહીં થયા તમે.
એ તો તમે જાતા મેં જોયા હતા.
હા
હોય.
અને હું શું કહેતો થતું હતું કે હું એવી હું એવી વાત વાપરી હતી આપણે
કાકા બેહો થોડા. હા બોલો, કોઈ વાપરે ના બીજું.
હા,
હું એવી વાત વાપરી હતી કે આપણે આ આપણે તને તને છોકરા હગાઈ કરવા જવાના હતી.
હા ત્રણેય છોકરાને હગાઈ કરવાની
ઓવે
આપણે ત્રણેય છોકરા હગાઈ કરવા જવાની વાત કરતા હતા. હું કાલ રાવણા પેલા આપણે હોય પેલા એ નતા જે આપણે એ ઓમથી એ વાત વાપરી હતી હું કે ત્રણેય છોકરાને બે દાડામાં હગાઈ કરવા જોઈ છે.
ઓમ દે. હમ
એટલે આપણે તને ચમ બોલાયા છે? આપણે ભાઈ ભેળા હોય તો ઠીક રહે એમ કે બધું આપણે કહો તો બધું સારું રહે એમ, ભાઈ વચ્ચે બધું કહે ને તો સારું કે બીજા પાંચ જણાની ચોક વાત થાય તો કે ના એને સારો સમાજ સમાજમાં બધું બંધારણ સારું કર્યું છે.
હમ હમ આયોજન બધું આપણે બંધ કરાવવું પડશે. બંધા હાલ આ હવે બંધો કરવો કાયદેસર.
હા
હા, બધો આ ડીજે ને તમે ડીજે બંધ કરો, પછી આ બધા ઢોલ, આ ઢોલ ને અફણ, આ તળતળિયાને છે ને એ લાવવાનું, આ બધું બંધ કરો.
અફણ. હમ
અફણ છે, પછી આપણા આવે બેન્ડ ને ડીજે ને બધું બંધ કરી દો. હું શું કહું, ના માનીને જો અત્યારે આપણે હું તમને કહું, અત્યારે આ બધી પ્રથા જો આવી બધી પ્રથા બંધ કરશે ને તો થોડો સમાજ થોડો જાગશે અને
ના પણ હાલના છોકરા ના માને ડીજે વગર મારા બિયા ના પૈણી. હમ હમ
સાચી વાત.
થોડું સમાજમાં આમ આવશે, હુશ આવશે કે ના એને કર્યું તો
સાચી વાત.
કર્યું.
બીજા ગામવાળા કાલે કરશે
કરે
કરશી.
કે હારું કર્યા કે.
આપણા ગામ. હા, સારું કર્યું એમ કે એવું બધું આપણે બંધારણ હોય કરવાનું છે.
તમે વાત કરો તો બંધો શું રાખો હેડો.
જો તમારે વેવેન તમે કહેજો કે અમે દાગીના તો આપણે જો તમને કહી દઉં કે આપણે લઈ જતા કલ્લ લઈ જતા, પછી હવે તો વળી તને પેલા શું કહું હું તમને ખબર હે ને
હા
હા
વાઘુજી, હવે તો વળી પેલો દોરો કાઢ્યો તોલાનો,
દોરો
ઓય.
પેલા કોઈ હો હેરીઓ પર કાઢી
કેર્યો.
હા
એટલે મંગળસૂત્ર ચાર દાગીના છે ને આપણે,
હા ચાલ
હા
એટલે તમારે કહેજો.
પેલા તો હું કહું આપણે મંગળસૂત્ર સિવાય કોઈ લઈ જવાની વાત કરજી દેજો
હા,
સાચું વાત.
તમે તાર
હા
એવી તમારે વિવેન તમારે કહેવાનું,
દાગીના બધા બંધો.
સારું.
અત્યારે હોના ભાવે કેટલો વધ્યો હોય.
હા એટલે આપણી સમાજમાં ખાલી મંગળસૂત્ર એકલું લઈને જવાનું.
હા ઓય. શું તો લઈ
આપણે કહી દે તમારે વિવેન કહેજો કે અમે મંગળસૂત્ર એકલું લાવશે અને તમારે વિવેનને કહેવાનું આવી દાડે અમને બોલાવજો તમે તારે.
હો.
હું બોલાય ફોન કરે.
અને હા, હું તમને કહું એવું કહેજો કે તમે તારે છે ને આ બધી તમારે ગોમામાં પ્રથા આવી બંધ કરાવો.
હમ
આ તો આ ચો ચો હોનાનો ભાવ પહોંચ્યો ને આપણે નાખ લઈ કર, હવે લઈ કરે લે વાઘજી, આવું
ના લઈ કે જેટલે
ના લાયક.
બધું કેટલાય પહોંચ્યું છે અને આપણી તાકાત નહીં હવે લેવાની, આપણે
પહોંચ્યું.
સીધી કર્યા મરી તો
લઈ કર.
આપણે ખેતી કરવાની, આપણે ચી આવક છે બીજી કો હવે.
સાચી વાત,
હમ
એટલે છે ને આ બધી આવી તમે કહેજો તમારા વિવાહને કે આવી બધી પ્રથાઓ બંધ કરો. અને છે ને આ ઓઢમણાનું બંધ કરી દેવાય. વાઘુજી હું તો કહું કે આ ચેલા પચાસ પચાસ હજાર
પચીસ પચીસ હજાર એના થાય.
સાચી વાત.
રૂપિયા ઓઢમણાના છે તારી, એટલે ઓઢમણાનું બંધ કરી દેવાનું. તમારે કહેવાનું કે જો આ બધું કે મોરવાઈને વેટી લેવાની હોનાની, મોરવાઈને વળી કહે કે લુગડો જોડ કરો, આ બધું આ ચો આપણે પોકાય આ બધું હવે.
એટલે આવે એટલે બોલાવજો.
તારી તારી હજાર તો વેટીઓ ના થઈ ગઈ.
હા અત્યારે
આ અમી કરાવી જુઓ પંદર હજાર
સાચી વાત. અમારે એક
તો પછી
તાણે
વેટી રે નહીં.
તો
અમાર ચો જુઓ.
હા બધું આ બંધ કરી દેવાનું છે આપણે. જો હું તમને કહું,
સાચી વાત હે. બચારો આટલો ગરીબ ચોથી આટલા બધા પૈસા લાવે.
હા અત્યારે જો બધા ઘર કોઈ હરખા ના હોય, અત્યારે
સરખા ના હોય.
હા,
અત્યારે કોકનું ઘર હેઠું હોય ને કોકનું ઘર મંદું હોય, એટલે આ બધી પ્રથા આપણે બંધ કરવી પડશે.
બંધ કર.
અને જો હું કહું શું વારના તમારે રાખ્યું છે જવાનું?
ગુરુવારના હોવે.
ગુરુવારના? એમ તો ગુરુવારના રાખ્યું હોય ને જવાનું ત્રણ દાડા.
હજી ત્રણ દાડા સી. હમ
તો તમને હું તમને કહું કે તમે આટલી વાત કરજો તમારી એ, અને વય આવી એ દાડા મને બોલાવજો, ફોન કરજો.
ફોન કરજો.
શું કહેવું બીજું?
આ તો લઈ કરી વાયન તો પૈસા લોટસી, પણ વાયને બાપડાને ચો આવી પૈસા?
કને એ બચારો આમ તો આમ હવે જમી છે પણ એને
એટલે નહીં તમે કહો
ના
એ તો તમે
એટલું
ના લાઈ તો કે કે પણ એમ પૈસા તો સી કે.
હમ મોણો બચારો મોણો બચારો મંદો છે, ના લઈ કરે.
હા
ભાઈ ટેકો કરજો પૈસાનો થોડો ભાઈ.
હા તો ટેકો સમાજમાં, જો સમાજમાં ટેકો કરવાનો, એકબીજા ભાઈને ટેકો કરવાનો, પચાસ જોઈ પચીસ જોઈ તો ટેકો કરવાનો ભાઈને.
તો કરશે.
જો
આપણે હવે પેલું આયોજન એક રાખવું હે કે જે ભણતો હોય ને એને ઘર દીઠ પચીસ હજાર એક છોકરાને આલવાના.
ચીયું હોય ઘર દીઠ પચીસ હજાર રૂપિયા,
પચીસ હજાર નું હવે ઘર દીઠ હાલે કે તે છોકરાને ટેકો થઈ જાય.
પચીસ પચીસ જો પચીસ પચીસ હજાર રૂપિયા આપણે ટેકો કરો તો હોમલિયા મોણને બચારાને થોડો ઉછરે કે મને
હા
હમ ટેકો કર્યો
ભાઈને ટેકો કર્યો, એકબીજાને ટેકો કરો તો સારું રહે.
હા
પછી આપણે હીરા કરી કે
થોડામાંથી થોડું કરજો.
હા ભાઈ કરીને કરીને
આપણે નહીં કરી કે હીરા તો
હા,
હા,
અમે પાછા કરીને તમને
હમ
ચેડા મોર કોમ આવે.
ટેકો કરી, એ તો આપણે કહેવાનું ભાઈને કે લ્યા એકબીજા ભાઈને તમે ટેકો કરો પચીસ પચીસ હજાર રૂપિયા તો એટલે આખા ના આવી ભાઈને એને.
આગા આવે. સાચી વાત,
અને જો હું તમને કહું હવે તો આ ચેટલું ચેટલું કાઢ્યું છે કે આપણે બધું આ ના વરી કરે, જો જમાનો આગળ કેવો આવે છે.
હમ
અને હું તમને કહું કે આ વાહણે બંધ કરી દેવડો, એના નો એ સોડીના નામે છે ને કે જે લાખ બે લાખ રૂપિયા આલીને બેંકનો બેંકમાં મેલ દેવડો તે એ સોડીને ચેડે કોમ આવે, એવું બધું કરાય.
બેંકમાં મેલ દેવા ખાતા કોમ આવે છોકરાને ને બધાને.
જો હું તમને કહું એને છોકરાને કોમ આવે, જો ભણવામાં જો શિષ્યવૃત્તિ ભરવી હોય તો એ કોમ આવી, આગળ બધે કોમ
હમ
સાચી વાત.
આવે ને એવું બધું.
ફીઓ ભરવા કોમ આવે.
હા બધું આ બધું એવું કરવાનું સમાજમાં.
અને પેલું અફણનું શું કર્યું?
અફણનું આપણે બંધ કરી દીધું. અફણ અત્યારે ચો પહોંચ્યું?
દંડ રાખો, દંડ દંડ.
હા, દંડ કરો.
જો કોઈ અફણ લાવે તો એને આપણે છે ને આપણે નખાવાનું ધર્માદું દોણા નખાવાના
હા હમ
હમ
અને પાંચ હજાર રૂપિયા દંડ કરવાનો.
હા એ બધું ધર્માતમ જાય.
કોઈ બીના ઘેર લાવે બધું ધર્માતામ કાઢવાનું આપણે.
હમ
જો આ બધી છે ને આ બધું પ્રથા બંધ કરી છે ને તાણે થોડો સમાજ જાગશે અને બદલાશે, એમ બધું આ કરવું પડશે આપણે.
બદલા. હા,
શું કહો બીજું તમે કોઈ?
તો તને વાઈન કો કે વેવાઈને કહેજો તું ફોન કરી
બેવાન તમે કહેજો, શું કીધું?
હારું કહી દેવું.
બેવાન કહી દેજો કે આ બધી તમારા અમે તમારા સમાજમાં ભેળા થો બધા ભાઈ, અને તમે બધા બંધ કરો.
અમારા જેવું આયોજન કર્યું.
હા
ના,
હા, ના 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 મોની ને તો જાલે બોલાવજો તમે.
બધા
હા,
હવ તમ તાર આપણે જા
બધા ગામોમાં આવો બંધો કરવાનો.
સાચી વાત.
બધા ગામમાં આપણે બંધાવો કરવાનો છે.
એ તો મોની જાય અમે.
એ તો જોઈ જોઈને થાય બધું એ.
જો એક આપણા
શીખી બધા.
હા હા,
આપણા બે ગામમાં બંધ થાય ને તો બીજા ગામડામાં બંધ થાય, બધા આવડે આવડે આવડે
હા
સાચી વાત.
આવડે આવડે બધું બંધ થાય.
હમ
જો હું તમને કહું, આપણે છે ને આપણે બંધ કર્યા પહેલો આપણે ચાલુ કરાય, આપણાથી જ ચાલુ
હમ હમ
હા,
કરવાનું, બીજે ચોયથી નહીં.
હા,
હું તમને કહું જુઓ, હા
કોક શું કરે નહીં જોવાનું,
આપણે આપણું કરવાનું.
આપણે આપણું કરવાનું હવે.
સાચી વાત.
અને શોખ બીજા બધા સમાજવાળા ડીજે લાવતા, શોખ ગમે એમ રમતા, એ બધું ચાલશે તમે તારે.
આપણે નહીં લાવ.
હા, તાણ પેલાનો ફોન આવ્યો જાલુભાન.
ઉપાડ ઉપાડો કનો આવ્યો
ઉપાડ
હલો,
ચિયા સી તમારે અત્યારે
રામ રામ જો. હા, ઓય પેલા મોનભાન ઘેર. હા, ઘેર પડે શૂટિંગ ચાલુ ભાઈલા મિરકી.
કઈ પેલા પચી પચી તૈયાર રાખજો, ત્રણ દાડા જ બાકી હો.
હા હા, રી શું વધો કરો, હું લાવી દે મારા
હારું,
હા, સાચી વાત,
હા, આજે ટેકો કેવાય, એક જૂના હાલવા પડે
ટેકો કહેવાય.
ટેકો તો કરવો પડે ભય વચ્ચે,
અમે ટેકો કરશે ભાઈ બધે.
કોમ આવી કોમ
એકબીજાને ટેકો કરતું જ રહેવાનું ભયમાં.
સાચી વાત.
જુઓ આપણે છે ને આપણે બંધ કરો ને તો બધે ગામમાં બંધ થાય.
થાય માણસ યાદ ના.
જો હું તમને કહું, હા, અને હું તો કહું કે ગામમાં શોખ બીજા ગમે એમ કરતા ડીજે લાવે, જાણે કે બધું
હમ
સાચી વાત.
લાવે, લાઇટિંગ ફાઇટિંગ બધું લાવે, એ આપણે એનું જોઈ જોઈને આપણે લાવવાનું
હા,
નહીં.
નહીં, આપણે આપણો સમાજ જોઈને હેડવાનું.
નહીં,
બરોબર કે બાબુજી?
અને પેલું ઘર દીઠ કીધું એટલે હું એમ નહીં કહેતો આમાં જેટલા એટલા નહીં, એટલે ધારે કે આ ઘર ગરમ પોસ ભયો હોય એને પોસાને હાલવાના પચી પચી,
હા હા
હા
બરોબર, એવું જ
બીજાને
હા હા,
એ આ એ જ કે રહ્યું જ.
તો જેટલા હાલવા એટલા.
અને હાથ ગણું તો આપણે ફરજિયાત લખાવવાનું ને, એના સિવાય આર્યા પચીસ હાલવાના.
હમ હા હા, બધાને એટલે નહીં કહેવાના, આપણે તો આપણું.
હાથ ગણું તો આપણે હાથ ગણું તો જે ભાઈએ કર્યું હોય પાંચસો હજાર એ હાલી જ દેવાનું
હમ હમ
હા,
એનું તો. લડો તાણ હવે જાહા આપણે,
હવે
હારું હેડો.
લડો તાણ.
અમારે હજી ક્ષેત્રમાં જવાનું છે નહીં.
આમાં મુએ હાલ હેતરોમથી જ હેડ્યો આવું.
હોવે
બધાને હવે જાવ તો
ક્યાં ગયો?
જો આ બધી પ્રથા બંધ કરો ને તો સમાજમાં થોડું જાગૃત જાગૃત રહે એમ.
હમ સારું રે. હમ હમ હમ
આ જો હું તમને કહું કે આ બધું આપણે બંધ કરીશે ને તાણી થોડો સમાજ ઊંચો આવશે ને ઉજળો થાય, ના કે એની પ્રથા હારી બંધ કરીએ.
હમ
હું તમને કહું છું, બરોબર કે?
હમ.
હા,
તને આ જે આ જાલય ને વાઘે વિચાર્યું ની બરોબર હે આપણા માટે.
ઓ આપડા બદલે નિયમ બરોબર છે.
હા,
બધા સુધરી ના ગોમે ગોમે
હા,
અને આપણું સમાજ ઊંચો આવે એટલે આ વખતે સોનાનો ભાવ બે લાખ પહોંચ્યો સમજે.
આ પેલું ડીજે ત્યાં કોણના પડદા ખોલી નાખે એવું
ગાણું
હા,
કરે.
ચેવું વાગતો એવો લવાય
એ તો બધું એ તો ગાંઠી જ દીધું, ડીજે ફીજે ગાંઠી દીધું.
બસ.